દીકરીને જ આપણે એવી તલવાર જેવી ધારદાર અને શક્તિશાળી બનાવીએ કે જેથી કરીને આપણે એવા કારણો ના આપવા પડે કે દીકરી અમારે ઘરમાં છે એટલા માટે અમારે હથિયાર રાખવા પડે છે.
આજના સમયમાં દીકરીઓને શિક્ષણની સાથે સેલ્ફ ડિફેન્સની પણ તાલીમ આપવી ખૂબ જ જરૂરી છે, જેથી કોઈ પણ પરિસ્થિતિમાં તેઓ ખુદ જ પોતાની રક્ષા કરી શકે અને વિવિધ ક્ષેત્રોમાં પોતાની યોગ્યતાનો પરિચય આપી શકે. નમસ્કાર દોસ્તો, હું છું નીતિન મહેતાના. આજે હું આવી ગયો છું રાજકોટના શ્રી શક્તિ તલવારબાજી ગ્રુપની મુલાકાતે, કે જ્યાં પ્રિયંકાબેન રાઠોડ દીકરીઓને તલવારબાજી અને તલવાર રાસ જેવી વિદ્યા શીખવી રહ્યા છે. તો આપણે આજે તેમની સાથે વાત કરીશું અને તે વિશે વધુ જાણીશું.
પ્રિયંકા રાઠોડના જય માતાજી, જય ભવાની. હું છેલ્લા 2 વર્ષથી શ્રી શક્તિ તલવારબાજી ગ્રુપ ચલાવી રહી છું. હિન્દુ ધર્મની દીકરીઓ અહીં તલવારબાજી શીખવા માટે આવે છે. લગભગ 7 વર્ષથી લઈને 58 વર્ષ સુધીની બહેનો તલવારબાજી શીખી ચૂકી છે. મને આ તલવારબાજીનું જ્ઞાન મારા દાદા બાપુ શ્રી ગગજીબા હેરમાએ આપેલું નાની ઉંમરમાં, અને સમયની સાથે આગળ જતાં તેમાં વૈવિધ્યતાપૂર્ણ મેં તલવારબાજી શીખી છે. તલવારબાજી એટલે એવું નહીં કે તલવારબાજી શીખા છે એટલે હાથમાં તલવારો લઈને નીકળી પડીએ. તલવાર એટલે એક કોન્ફિડન્સનું સાધન છે કે જેથી દીકરીઓ જ્યારે તલવારબાજી શીખે છે ત્યારે તેની અંદર જ એક આત્મવિશ્વાસ જાગે છે અને તે તેની ચાલમાં અને તેની નજરમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ.
જગદંબા જગદંબા તું જોગણી અન મળી રમ જપીએ ત્યારા જાપ. અખંડ અખંડ દીવડા તોલા બળે એ માડી પાર ઘાટ આપો આપ.